જય ભીમ, જય સંવિધાન. મિત્રો, હું છું જીગ્નેશ રાઠોડ. મિત્રો, શિવરાજપુર ગામની અંદર જો આ એક વડલો છે, જેસીબી વાળા કાપે છે. આ વડલો એને શું કામ નડતો હોય છે? જો તમે, આ વડલો એને નડે છે. હવે આપણે અત્યારે પાણી છાંટતા હતા, પણ આવડા ઉપરથી આપણને દેખાણું કે આ વડલો કાપે છે. એટલે હું એને નડે છે હું વડલો પૂછ્યું કોઈને? આ કોઈ કંપની વાળા લાગે છે, બરોબર? કોઈ કંપની વાળા છે આવડા. સરપંચને આપણે ફોન કરવી. હાલો, આ કોઈ કંપની વાળા, કોઈ પવન સક્કા વાળા લાગ્યા.
હા,
આવડા જેસીબી થી આવડો વડલો પાડે છે.
ક્યાં?
આ વડલો નથી આપણે?
ક્યાં કણે કે?
અહીંયા શમશાનના રોડે અમારા નથી આમ જતા વડલો આવતો ને આગળ તમારે દીવાલ અડીને શમશાન આપણે. તે વડલો કેમ તીરખો પાડે છે બધી?
કોણ મશીન થી?
હા, આ બધું પાડ્યું જો હેઠે.
મશીન છે?
હા,
વાત કરાય તો ને.
જોઈ વડલો પાડે જોઈ એવડા.
વાત તો કરાય કઈ.
અરે હું તો અહીંયા કડે સલેબ માથે હતો, પેલા મને ભાળી ગયો. મેં કીધું આ શું છે બધું?
હું આજે નથી વાત કરાય તો.
હાલો, હું જાઉં છું અહીંયા કણે.
હા.
એ મિત્રો, તમે વિડીયો જોવો. આ ઓલા જેસીબી થી અત્યારે વડલો પાડતા હતા અને મેં વિડીયો ચાલુ કર્યો, બરોબર? એટલે જો એ ભાગવાના પ્રયત્ન કરે, જો આવડા ભાગે. જો અમે વિડીયો ચાલુ કર્યો એટલે જો હાથ આડો રાખે. જો જો મિત્રો, જો તમે. ભાઈ અમને આ વડલો શું કામ કાપો છો? હે હે ભાઈ બંધ, કયું કામ? હે ઓય ઓય, આ વડલો હું લે કાપ્યો? હે, ભાગો છો ક્યાં લ્યા? જો અહીંયા હાલી શકતો નથી તોય આ મશીન આચ્યું આ બધું. જો કેમ એલા ભાઈ, આ વડલો કેમ કોને પૂછીને કાપ્યો? હે, કા વડલો કોને પૂછીને કાપ્યો? સરપંચને ફોન કર્યો તમે? વાતચીત કરી તમે? હે, જો હવે આ બોલેરો, આ બોલેરો નંબર આવડું આ જેસીબી. આપણે વિડીયો ચાલુ કરીને આપણે ગયા, બરોબર? આ વડલો કાપતા હતા તે જો આવડા અત્યારે ભાગવા મળ્યા.
કોણ આનું મેન કોણ છે? મેન કોણ છે? લે હો, ઉભા રહ્યો. હા, કંપની વાળા ઉભા રહ્યો, ઉભા રહ્યો. હે, તમારું નામ શું છે? હે, નામ શું?
हाँ, बोलो ना।
નામ નામ?
मेरा नाम धर्मेंद्र।
ધર્મેન્દ્ર. આ ઓલો વડલો અત્યારે તમે જેસીબી થી કાપતા હતા, કોઈને પૂછ્યું તમે?
भाई, मैं तुम्हारी समझ में नहीं आ रही, तुम क्या बोल रहे हो।
એ વડલા હે ના, વડલા ઝાડ, ઝાડ હે ના, ઝાડ ये गिराया, ये वो मशीन गया, मशीन।
हाँ।
मशीन को गिराया, ठीक है, समझ आया? किस लिए, किस सरपंच को पूछा तुमने? किसी को पूछा तुमने? જો અત્યારે આ નદીમાં રિપેર કરે જો, અને સરપંચનો ફોન આવો છું, એને વાત કરું છું અત્યારે.
એ પહોંચ્યો?
એટલે એ બોલેરો લઈને ભાગ્યા, મેં વિડીયો ઉતાર્યો ને એટલે.
એટલે મશીન લઈને આવ્યા હતા હું શેનીથી કાપતા?
આ જેસીબી થી ડાયલું કાપી નાખી એને.
આ જેસીબી વાળાને દેતો ક્યાં ગયો?
એ ભાગી ગયા બધા.
હે?
બધા ભાગી ગયા.
ઘડીક વારમાં ભાગી ગયા?
આ બોલેરો લઈને જો એક ભાગી ગયો બોલેરો, હજી એક બીજો બોલેરો અહીંયા છે, અને હજી જો આ ઓલા નદીમાં કાંઈક રિપેર કરે છે, પવન સક્કા વાળા છે, આવો તમે.
હું બહાર સૌ એને દેતો ખરો, રિપેર કરતા હોય એને.
જો એ ભાગી ગયા પણ બોલેરા લઈને. અને હિન્દી
એમને મશીન વાળો થોડો સ્પીડ થી ભાગી જાય.
અરે વિયા ગયા ભલો ભગવાન, બધા આપણા ગામના તો ઉભા હતા બે ત્રણ જણા.
જેસીબી કોણ ગામના હતા?
એ ઓલા બાપુની શું નામ, બાવાજી.
એમ નહીં, મશીન વાળો હું જોઈ ગયો.
હા, હા, એ બધા ભાગી ગયા. હું અત્યારે મેં તમને ફોન કર્યો ને તરત હેઠો ઉતરીને વિડીયો ચાલુ કર્યો ને તો બધા ભાગી ગયા.
હા.
હું તમારા વિડીયો નાખું, લ્યો. ચાર જણા ઓલા લટકાણા છે નદીમાં, બરોબર. હું આવ્યો એટલે એ ભાગી ગયા બીજા બધા, અને ઓલા પણ વડલો પાડતા હતા, બરોબર. જો કે ચાર પાંચ ડાળીઓ તો મોટી મોટી પાડી નાખી છે, અને હજી પાડવાની પ્રયત્ન ફૂલ કરતા હતા, પણ હું ત્યારે આવી ગયો, સમજ્યા? તાત્કાલિક તાત્કાલિક આવી ગયો એટલે એવડા ભાગી ગયા. આ વડલો છે, બરોબર. આ ગામ લોકોએ આ વડલો નડે નહીં એટલે એક જગ્યાએ મોટો ઉછેરી, નાનો હતો અને મોટો ઉછેરીને અને આ એક વાવ્યો હોય, બરોબર. હવે જો તમે આ કેટલો ડાળ્યું કાપી નાખી, જોવો તમે, જેસીબી મારીને. જો જો આ થળિયું, જો આ બાવળ પાછળ આ બધું નાખી દીધું, જો ડાળ્યું, એટલે કોઈને દેખાય નહીં. એટલે જો આવું તરત આવ્યો એટલે એ લોકો બધા ભાગી ગયા, બરોબર. તમે જોયું, જો આ બધું કાપી નાખ્યું, જો. જય હિન્દ, જય ભારત.